નમસ્તે મિત્રો, જીકે ક્વિઝ સોલ્યુશનમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, ઝાડ પર ઉગતું સૌથી મોટું ફળ કયું છે? એ જેકફ્રૂટ, બી પપૈયા, સી કેળા, ડી નારિયેળ. સાચો જવાબ છે એ જેકફ્રૂટ. સવાલ નંબર બે, પીળા રંગની નદી કયા દેશમાં વહે છે? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે સી ચીન. સવાલ નંબર ત્રણ, ભારતના રાષ્ટ્રગીતમાં જય શબ્દ કેટલી વાર બોલાય છે? એ દસ વખત, બી બાર વખત, સી પંદર વખત, ડી ત્રીસ વખત. સાચો જવાબ છે એ દસ વખત. સવાલ નંબર ચાર, માનવ મગજમાં કેટલા ટકા પાણી હોય છે? એ બત્રીસ ટકા, બી પચાસ ટકા, સી સાઠ ટકા, ડી પંચોતેર ટકા. સાચો જવાબ છે ડી પંચોતેર ટકા. સવાલ નંબર પાંચ, તિરંગા પર અશોક ચક્ર કોને બનાવ્યું હતું? એ મહાત્મા ગાંધી, બી ભગતસિંહ, સી ભીમરાવ આંબેડકર, ડી જવાહરલાલ નહેરુ. સાચો જવાબ છે સી ભીમરાવ આંબેડકર. સવાલ નંબર છ, પ્રેમ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? એ રાજસ્થાન, બી ગુજરાત, સી આગ્રા, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. સવાલ નંબર સાત, કયા દેશને લિટલ ઇન્ડિયા કહેવામાં આવે છે? એ ફિજી, બી શ્રીલંકા, સી નેપાળ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે એ ફિજી. સવાલ નંબર આઠ, ઉનાળામાં તરબૂચ ખાવાથી શું થાય? એ પાચન શક્તિ મજબૂત બને, બી કેન્સર થાય, સી ડાયાબિટીસ ઘટે, ડી પાચન શક્તિ નબળી પડે.
સાચો જવાબ છે એ પાચન શક્તિ મજબૂત બને. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યાઓ ઓછી થાય છે. તરબૂચના સેવનથી ખોરાક આસાનીથી પચે છે. ખરેખર તરબૂચમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે તમને પાચન તંત્રને મજબૂત કરવામાં મદદરૂપ સાબિત થાય છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી ડાયરિયા એટલે કે ઝાડા અને ગેસ જેવી સમસ્યાઓ ઉદ્ભવતી નથી, એટલે કે પાચન બરોબર થાય છે. પાચન સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારા આહારમાં નિયમિતપણે સામેલ કરી શકાય છે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.